ના ના, તો ઠંડી બહુ છે પણ ઘડીક બારે તાપ બાપ કરીને બેહું એટલે થોડુંક મજા આવે. તને બેઠા બેઠા અહીં તાપ કરું પછી બેહું. આ છોકરા તાપ કરી ગયા પણ બરોબર કર્યો નહીં, થોડોક વધારે તાપ કરું ને તો ઠંડી તો ના લાગે, મોડા સુધી બેહવા થાય. હા, આવો તાપ થવો જોઈએ તો જ મજા આવે. ખાટલામાં બેહવા દેવાય, શાંતિને બેહું. કોઈ ભાઈબંધ ભાઈબંધ આવે તો ઘડીક બે ઘડી વાતો કરવી અને ઘડીક ટાઈમ પાસ કરવી. હા લો બરાબર છે.
લા ટીનાજીએ તાપ કર્યો લાગે. હવે મને ટીનાજી જોડે બેહવા જવા દે ને, ઘણા ટાઈમથી બેહવા નહીં ગયો એમને જોડે. આજ તો વાતું કરશું મોડા સુધી બેસું ને. લાલા ટીનાજી બેઠા હે અને બેહી જવું. આજ તાપ હારો હે, ટાટ નહીં બહુ હે. ત્યાં ટીનાજી
એટલે ઓહો મફતલાલ આવો આવો, બેહો બેહો.
શું કરો હો?
હા તાપુ રે ઘોડ ટાટ બહુ પડી હતી.
એમ? અલા ટાટ તો ભડું આજ બહુ હે. મને એવું લાગ્યું કે લાવો ને તાન જો હમણાં ભેગો નહીં થયો ને ટીનાજીને.
તમે ઘરે નહીં લાકડા રાખતા?
એટલે આ રાખવી છે પણ વાત.
તો પણ તાપતા હોય તો અહીં કોકના લાકડા તાપવા આવી જાઓ ડાયરેક્ટ.
એટલે આ તો તમને ભેગો થવા આવે તો ભડું ઘરે તો ઘણો તાપ હે. આ તો એમ કહું એટલે ઘણા ટાઈમથી મને એમ થયું કે લા ટીનાજી એટલે આ નહીં ભાગે બીજો લાવી દે હું હો.
તો પણ અહીંયા તપાઈને તાણ આવી નેકરી પડ્યા હોતી. અને હરખા બેહો ના ખાટલા ભાગશો એક તો તાણે. હારું બેહો તાપો.
આ તો મેં તો ઘણા ટાઈમ ગયો નહીં ને.
ના ના હારું, પણ આમાં આવતું રહેવું પડ્યો ઘડી ઘડી.
તો હાલ તો હમણાં કહેતા હતા ઘરે તાપતા હતો ને હવે કે
ઈ તો કેવું પડે એમ, બધું વાત હોય બધી હોય ભેગી તાણે.
એમ.
પાદરા આવ્યા કે આવો બેહો બેહો તો આખું કામ તાપવા તો મારે તો આખી લારી ટ્રેક્ટર લાકડા લાવતો હોય ના મીરાવે.
હા સારું, વાત સાચી છે તમારી કે.
રોજ ઉઠીને તમે તો આ પોકી જાઓ.
વાત સાચી. ના ના, મને એવું આજ મારા જીવન એવું થઈ ગયું કે લા લા ટીનાજી જોડે આજ જવા દે, ઘડીક બેસીને વાતું બાતું કરશું અને તાપશું.
હે ના ના હારું, આમ હારું ને તબિયત પાણી બસ સારું ને.
બસ મજામાં હે બધા, તબિયત પાણી સારી હો.
એ હારું.
ઓલા ટીનાજીને ઘર જોડે કોકે તાપ કર્યો લાગે, છોકરા હોય ગમે તો લાઈન ઘડીક તાપવા જાવ ને, ઠંડી તો બહુ પડે હમણાં તો. નકરા પગમાં દોરા ને બોરા આવે, આમ જો ને કેવું છે આ તો, આમ આખો મારા દોરા દોરા થઈ ગયો. ટીનાજી જ બેઠા લાગે. આ જવા દે ને મને શું કે. હા એ તા
એ ગાભાલાલ
ભલા કાઢો
એટલે એ શું હે, એલા ઠંડી તો જો પણ એ આમ જો આમ હાથ આમ હાથના ઓલા થઈ ગયા મારે તો.
શાંતિ રાખો, આમ શાંતિ રાખો. એ પણ ઠંડી હોય તો કઈ એમ નહીં તાપવા માંડવાનું. એ ઘરે તપાડી આવજો ઘરે.
ચમ
લાકડા લેતા હોય એમને નહીં તાપવાનું એમ. આ ભાદરા આવી ગયા તાપવા એમ.
એટલે લાકડા લાવવા પડશે તાપવા ઓલે?
લાકડા લાવવા જ પડે ફરજિયાત. મફતલાલે લાયા ને ઘરે આવીને ભાડો લઈને આયા
હું એ લાવ્યો પડો ભારો માંથી
ઓહો, મફતલાલ તો જબર કહેવાય લ્યો, પણ ઘડીક થોડુંક તો તાપવા દો.
આખો તાણે. તમે બેહો થોડું કે નહીં, તમે પછી શાંતિથી તાપજો. પેલા લાકડા લઈ આવજો.
લાકડા લઈએ બે ચાર લાકડા ગમે
કેટલા લાવ કહો?
એ ગમે એટલા લાવો તમે તાપવા પૂરતા આટલા થોડાક લેતા આવજો.
સારું હેડો લેતો.
તમારે કેટલો ટાઈમ બેહવાનો હોય એટલા ટાઈમ ના લેતા હો,
એ એમના માં આવી ગયા પાદરા જ.
એટલે આ ઘડીક જ તાપવું મારે તો.
બે ત્રણ કલાક લેતા હો.
હા તો લેતા હો, બે પાંચ લાકડા છેવટ લાવો.
લાવું એમ ને? હા લેતો રો.
હોય એમનામ ના હોય તાણે. મફતલાલ આવી તાપ ભારે એટલે ભોડો આ ધોળે આવે.
જોયું જેવા ધોળામાં ધોળા આવી ગયો નહીં એમ તાપા. વાત સાચી.
તમે કહો શું કરવાનું શું કરવાનું, આવી ના ક્યાં આવેલો, આપણે શું કરવાનું તાણે.
હા સાચી વાત છે. હા હવે આ તો મારા ઘેર પડું આવતા જતા હા
એક તો શેરી પર મારા ઘર હે બરોબર. આ હેડે જતા કે લાવન ઘડીક તાપવું, લાવન ઘડીક તાપવું.
તાપ ઘડીક ઘડીકમાં ઘડીકમાં તમે તો લાકડા બની જાય બધા.
આ ભડો કેટલા લાકડા હતા ખબર હે?
અને હવારે બૈરું પછી માથા કૂટ પછી નોખી.
અરે બૈરું તો ભડો પછી ના ના હોય એમ બોલે ભડો.
હે વાત સાચી છે. એટલે આ પોતે લેતા આવે ને લાકડા તો તમારે તો ના ખૂટે,
માંડ માંડ મનાવવું પડે. આવી રીતના લાવે કે નહીં? ઘડીક તાપીને જતા થોડા ઘણા વધે પા ઓલવીને મેલ દેવાના, પછી બીજા દાડે હરગાવાનું પડું.
વધે તો તમારે મિલ દેવાના હોય. વાત સાચી હવે આવું જ કરું.
આવું જ કરવું પડે. મારે ટેવ રોજ છે કે નહીં?
કાલ તો હું એ લેતો આજ તો નહીં લાવ્યો પણ.
કાલ મારે તેમાં તમે નામ દીધું કે મફતલાલ લાયા, નક્કી જોત નહીં.
હોવે હોવે, વાત સાચી.
કીધું હોત કે મફતલાલને એમને બેહો દીધા તોય જાય.
હોવે, ના જાય નહીં, એ સારું કર્યું.
એટલે ફોટો બાનું કાઢ્યું, એને ચા ખબર છે. સારું, હવે આપણે તાપ હોય તો લાકડા લઈને આવે ને તો જ બેહવા દેવો.
તો બે દે પાછો કાઢવાનો.
હા, હજુ પાછો કાઢું, જુઓ ને તમે.
તાપવું હોય તો તાપવા દેતા નહીં, બોલો કે લાકડા લઈ આવવાનું, ઢોકણું લઈ આવવાનું. ના, એ લાકડા એક તો ગામમાં કોઈ દાડો લાકડા હોય, હથી તલાઈને ફારે દૂધ મેરાવે. હજી જડી લઈ લેવા દે ને, ઘડીક તાપવું મારે તો. આમ જોવા દે ને અહીંથી આ હે આ મેણીયા પડે જો. આમથી આજ ઉતરણ હતી ને તો કાગરિયા તો લોટ પડ્યા. આ બધા કાગરિયા ને બાગરિયા હરગાઈ જ દઉં હે ને, જવા દે. ના ને ટીનાજી વળી કે લાવો લાવો, જો ટીનાજી લાયો લાકડા.
અલ્યા કાપાજી યાર, શું લાયા તમે?
અલ્યા પણ આ લાકડા યાર,
આ જો કાગરિયા ને બાગરિયા બધું હરગાવાનું જોઈએ ટાટનું તો
અલ્યા બધો આ તો ગંધાયો કર્યું.
અલ્યા આવામાં ના આવે, આ તો ગાંઠનો ગંધીર મરી
અત્યારે.
અલ્યા ગંધે અલ્યા બધો.
જાય એવું કરી મિલ્યું તમે તો ફોટો.
એટલે આ તાપનું આ અને આ તો ઉતરણ હતી ને તો નકરા કાગરિયા હે પતંગ ના દોરા.
કઈ નહીં, આવું ના ચાલે, તમે ઉઠો ને ભાઈ.
હા
આ લાયો લાકડા લાયો, જો આ રે જો જો આ.
ઈ આ લાકડા ના હોય આટલામાં તો એક મિનિટે ના તાપવાનો મેળ આવે ફોટો.
એટલે મારે ઘડીક જ તાપવું હે, ઘડીક જ તાપવું હે રો ને.
હા, તમે તો મારો સારી બારસો વાત કરો ફોટો.
આ પતી જાય ને એટલે હું જતો રહીશ બસ.
સારું, બેહવા દો ને. અલ્યા
નાખો નાખો હેડો.
હા હા, એટલે આટલો મોટું થાય અમે ઘડીક ઘડી નાખીએ.
બેહવા દો, ટીનેજી બેહવા દો.
શું ફોટો તમે ગંધ મારી એવું કરી નકરું.
મારે આટલા છે ને.
આટલે તો આ નકર
આ તો બસે મોડી આવી, મારું મોડું થઈ ગયું, બસ લેટ પહોંચી સ્ટેશને. મને જવા દે ગામમાં, ઘરે જવા દે. મને લાગે ટીનાજી મફતલાલની બધા એમના ઘરે આગળ તાપ કરીને બેઠા લાગે. અને ટાટ બહુ હે તો તાપવા જાવ. એ ટીનાજી, તમે છો લે મફતલાલ ટીનાજી?
આયા.
અલ્યા
હા
હવે
ઓહો, તમે તો પણ
હા કાભાલાલ, હે આવો કાભા.
આ તરત બસમાં આયા.
એટલે આ ભડો અને તમે
ગામ જતા
અમદાવાદ વાળી મૂર્તિ છું.
હોય અને તમે ચમ અત્યાર સુધી બેઠા? 11 વાગી ગયા ભડો.
અલ્યા ફોટો આ તો વાત લડી ગયા ત્રણે જણા.
એટલે વાત લડી ગયા હતા, બેઠા જબરદસ્ત.
એ પણ આ તો ટીનાજી ટાટ ચેવી છે હે, ભૂકા કાઢે એવી ટાઢું ભડો.
તાર તો હારી હે.
સ્ટેશન આવતા આવતા આમ ધરું
જો ને ધરું જે જો ને.
ઘડીક તાપી
ગયો.
બેહો બેહો બેહો,
તાપો
લો તાપી લો.
તાપો તાપો.
તાપો તાપો તાપો.
મેં હું આગે ને ભારી ગયો, મેં તો મને લાગે હે
એમ
આ તને કે એમ માનું કે તમારા હાથો તાપ કરીને બેઠા અમે તો.
તમારે આ તો કરે છે ને.
એટલે ટીનાજી અમે અમને તરત લાકડા લેવા મેકલ્યા, હવે અમને કોને
આ તો સારું.
અલ્યા પણ ભોડો આ તો પણ
આ તરત બે હાર દીધા.
એટલે એ પણ ભડો હું તો
આ ગામ હી ના આવે બચારા બારોબાર.
આ તો ત્યાં સ્પેશિયલ તાપવા આયા
ગામ હીને આવું ભડો.
આમ જુઓ પણ ભરતજી, તમે આમ જુઓ, લાકડા લઈને આવ્યો હું.
તમે
અલ્યા ભરતજી,
હા, બે હવા ના દીધો.
હા
રોજ એમને આવીને તાપવા માંડે, પછી કેવું પડે કે નહીં તાણે.
કાભાજી કોક દાડો પછી લાંબા પડે ભડો.
મારે ઘડીક જ તાપવાનું હોય કે આ નહીં બે રહ્યા તો.
અલા ટીનાજી, આપણે બે આ તાપતા હોય ત્યાં હું નહીં લાવતો.
આપણે તો રોજ તાપતા હોય, તમે રોજ નહીં લાવતા ભોડું.
હા, હું નહીં લાવતો લાકડા,
એટલે બોલો ટીનાજીને તમે કાલે જ ટ્રેક્ટર ઠલવ્યું
જુઓ જો સ્પેશિયલ
લાકડાનું.
લાકડાનું, આ તાપવા
હા,
તાપવા જ
હે
મફતલાલ ને ખેતરમાં ઠોઠા ઉભા હે ને નકરા.
તો
તાણે.
એમને જેસીબી કઢાયા હતા ને.
કઢાયા હતા ને
હા, એટલે જ કહું.
હોવે હોવે.
કાલે જ મેં નાખો ને તમારે આપણે તાપવા હતા.
હા, તે અમારી તુવેર ને પડ્યા લઈ જાજો લે.
એટલે એ તો ફૂર ફૂર હરગી જાય ભોડો, એવા ના ચાલે.
તમે કેવા અમને કેવા નખાય મફત?
આવા લાકડા જાડા જોવા ચારનો તાપ થાય, હમી હાજનો તાપ થાય.
અને હે આપણા ગામમાં ઉત્તરાયણ ચેવી રહી એમ?
ઉતરણ મસ્ત થઈ.
એવું
ઉતરણ તો હારી થઈ વાંધો.
હો તો
તમે ક્યાં કરતા ઉતરણ કરવા ગયા હતા?
હું તો ગોળિયાને અહીંયા મા મનતા ગયો તો અહીંયા મેકીને આવ્યો એને તો ત્યાં ગોળિયાને.
એવું? હા, ના હોય બરોબર.
સારું, તમારે થોડાક દાડા
સારું કર્યું લે, તમારે
ઓય હે
શાંતિ પડું.
શાંતિ ને. હમણાં બધું કામ પતી જાય ત્યાં સુધી.
ભડો, આ શું મારે શેતરને બધે જવાનું બરોબર, વાહ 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 ફરતો હોય. હવે હમણાં થોડાક દાડા રહે કે નહીં, આ તો એને એવી પતંગ ઉડાડી હો.
એમ
એમ.
હા,
એને લઈ આલી હશે પતંગ ને ફિરકી.
પતંગો ફિરકી બધી પતંગો લેવલે લઈ આલી હતી 200-300 રૂપિયાની પડું.
કેટલી પતંગ લઈ આલી હતી?
એમ
ઓહો,
હે,
હા, ઉડાડી એના કે આવડા આવડા ફૂદા, આવડા આવડા ફૂદા નકરા.
જબ્બર કહેવાય. લ્યો, તમારા ગોદડું જબ્બર કહેવાય એમ.
એમ
ઓહો, શું વાત છે.
હા, આવડી મોટી મોટી હતી પતંગો. હા,
પણ એને તો ઓલા ઢુબલા લઈ દે જાવ તો બધું ઓલા મસ્ત ઉડે હવામાં.
હા, એ સાચી વાત. ઓલા હા, એ ગેસ વાળા, ગેસ વાળા
અલ્યા ઢુબલું લઈ દીધું તું એક, તે દોરો જાળીને આમ આમ કરતો હતો તે છૂટી ગયો દોરો, તે ગયું
છોડી મેલ્યું છૂટી.
ના હોય
એ તો પછી પાછું નહીં આવતું પાછું.
તો એ આવે હવામાં ચડી જાય, ગેસ નું આવે,
ના જતું રહે અધર.
એ ગેસ વાળું આવે હોય.
હવામાં ચડી જાય તરત જ.
તો આના કરતા આવડી આવડી પતંગો લઈ આલું કે નહીં?
તો ભલે બીજું લેવા હારો થયો નહીં.
તો પણ આજનો દી રોકી ના જવાય તમારે મોડું?
એટલે ભડો પછી મારે ભેરાય બધું, હવારમાં હજુ ખેતર જવાનું હોય.
એવું હા?
હા, ઘર હોવાનું નહીં પાઉં મારે. હા,
એટલે હોવો બહુ
રોજ ખેતર જવું હે ને એક ભોંડલાનો રોજડાનો ત્રાસ છે. તુવેરું ને એવું વાટી મેલ્યું હે, ખબર રાખવા જવું પડશે, નહીં ચાલે હારું. મારે જવા દે છે.
હે,
એટલે લાભુજી આવતા લાગે હો,
હોવે.
એટલે આ લાભુજી પણ અત્યારે ત્યાં અડ્યા હશે ખેતર.
ખેતર બેતર જાતા હશે.
ખેતર જતા લાગે.
એટલે આ રાતે પૂછી હે, રાતે સી ન જાય.
ના હોય એવું હે?
એક નંબરના બીકોણ હે, બીકોણ હાવ.
એમ
આજ તો એમને આ આવે ને એટલે વાતો આપણે એવી જ કરવી ભૂતની.
આ બીવરાવા હે તો આ તો
હોવે હોવે.
એવું જ કરો
બીવરાઈએ,
હા, એ કરી.
એટલે પાછો જ જાય કરે.
બીવરાઈએ, ઘર ભેગા કરીએ તો
હોવે, આજ ભલે ઘરે જતો રહે પાછો.
હા હા, એવું જ કરવી.
આહીને જ પાછા કાઢીએ.
ના, એમ તો પાછો સાતીના બરે જાહે તો ખરો,
એમ
એવું
પણ એની ખબર રાખવી પડે જાહે કે નહીં જાતો એ.
એ તો આપણે ખબર કરી.
વાહ વાહ લઈએ આપણે.
પછી કંઈક બીરોનું પ્લાન કરવી, પેલા વાતો કરીને બીરાઈ દેવી.
હા, એવું કરીએ.
હા,
હા, એવું કરીએ.
બેહવા દો આ બધું.
એ આવે આવે બંધ થઈ ગયો આવે.
આ બધું આવે, એ આવે, બંધ થયું.
મારે હારું મોડું થઈ ગયું હે ને અંધારું કમરગોળ થઈ ગયું હે. બત્તી આ તો લાવ્યો નહીં, જવું પડશે મારે. શું ટીનાજી?
હે
એટલે આવો લાભુજી, આવો ને.
હાલે આ ખેતર જવું હે.
આવો આવો, આગળ આવો.
એ તો જાવ. હા,
અલે આ બેહવાન પડો જવાય હે.
ઓય
જવાય થોડું.
તાપો થોડો તાપો.
જવાય, અત્યારે શું ખાઈ જાય તમારે?
એટલે આ તુવેર ને એવું, આ તો ગોદડું હે, ગોદડું.
અલા લુંગી ભૂલી ગયા શું? અમે તો લુંગી ભૂલી ગયા શું? ગોદડું ગમે કર્યું હે.
આવી ટાટનું નકરું ગોરલું ઉઠીને પડ્યા રહેશો
ના ના, સાપરી જુઓ તો મસ્ત બનાવી મેં.
તો સાપરી બાપરી કરી કે નહીં? એવું એમ
એવું હે એમ ને?
તો
શેનું તું એ પણ કરો હો?
આ તુરું વાઢી હે તે રોજડા અને ઓલા ભોંડા વખા પાડે, બહુ ખાય તુરું જબ્બર.
મોઢ વાખા પાડતા ને એમ.
અલે આ ચાલે પડો, આવી ટાઢના ના જાવ તો
ના જવાય.
આ મને જવાય થોડું ના હોય.
જાવું તો પડશે, છૂટકો જ નહીં મારે. તાણે ભોંડા આવી જ ગયા રોજ રોજ. કાલે ખાઈ ગયા અડધો વીઘા ગયું મારે તો.
ના હોય.
તાણે
શું થયું ભરતી તા તમે ક્યાં હતા?
શું ભરતજી તમે કહેતા હતા
ઓય, એટલે ઓલી વાત ને,
હોવે.
એટલે હું તો ભડો અત્યારે સ્ટેશને ઉતર્યો કે નહીં, તો પારે પારે હેડ્યો આવતો હતો.
હે
હમ હોય,
હવે પાર રહી ને સ્ટેશનથી, હા, અહીંયા ઓલા વખડો નહીં જારો,
હવે તલાઈને પારે? હા, હોવે હોવે.
ઓલો મોટો રહ્યો ઈ.
મોટો જારો, ગોટમ ગોટ, એના થડમાં હારું કંઈક આમ બૈરા જેવું બેસી રહ્યું હતું કંઈ.
હમ હોય.
એમ બિયાણા બિયાણા તો નહીં ને?
અહીંયા તો બીવરાવે હે.
અહીંયા તો બીવરાવે
અલ્યા એવું ના હોય ભોડું.
મને કમકમી તો આવી ગયું તું પડો.
એટલે શું તમને નહીં ખબર ટીનાજી?
હા,
એમ
અલ્યા ફોટો કે કમ કમી આવી ગયા તો લ્યો.
એમ
મેં તો લમણો જ ના વારે
ઈ જારે તો કેટલી દાન ગામના કેટલા બિયાણા.
પણ નિરખીને જોવું તું ને.
વરીને પડો. અલ્યા નીરખીન ચિયો જોવા રે, આ એક તો પોચી સાથી ના હોય ને તાણે
એમ
એમાં તો હલકા લમણો એમ ને.
અલ્યા ભલા માણા એ, અલ્યા અલ્યા શું હતું અહીંયા?
બરોબર.
ટાઢનો નતો ધરું તો હું
તાણે
એવું હતું.
હોય.
હા, તમે કહેતા નહીં.
તમે તાણ કહેતા નતા, અમારું નામ તમને
અલ્યા ભૂત,
આ તો તમે કીધું ને એટલે મેં છૂટ
ટાઢ વાતી લાગે.
હા બેટા, પણ આ બોલવા નહીં દેતા કોઈને અમને વારો ને.
પાડી પડું.
એટલે આ ભૂતનેથી અમે બિયાતા જ નહીં પણ
અલ્યા ભલા માણા તાણે
લાભુજી હામું આવે ને એટલે ભલ ભલા ધોળી હેડે હોય.
ભૂત આવે, <laughs> ભૂત આવે, ભૂત આવે.
શું વાત કરો તમે?
એટલે આ કાપાલાલ તમને ખબર છે,
તમારા તાકાત હે? તાકાત હે તમારા? તલન પાર હમું દઉં લ્યો અત્યારે.
પણ એ એમને એમ કોઈ અજાવડો.
આ તલાની પાર જ છે મારું ઓલું ભાઈ વાડીને બધું.
હવે એ તમે કહો ને અહીંયા કોક રહેતું હશે ને એટલે તમે જાતા હશો.
હા, પણ હું અત્યારે તલાવાળા માર્ગે જ જવાનો હું.
પણ હજુ 2-3 દાડાની જ વાત છે. હમણાં જ ઓલા બિયાણા હતા મસરૂજી.
ચાલ્યો
લાભુજી ફાંકા ના મારશો અને હામું ધકશે કે નહીં તા ધોતિયા ધોરું હે ને
તો ખબર પડશે હોય.
હા,
પીરું થઈ જાય.
એ પીરું થઈ જાય.
હોય
એટલે હું બિયાતો જ નહીં ભલા માણા.
ટીનાજી આ ભલો ફાંકા નહીં આમને.
તાણે
આમને મસરૂજીને ખબર નહીં હજુ 3 દાડા ઉભા નહીં થયા ખાટલામાં.
હા, હજુ ખાટલામાં હે.
મસૂજી
તાણે
ઓય, મગજ સટકી ગયું ને એવું થઈ ગયું હે.
તમને નહીં ખબર?
ના લે ભલા માણા,
તમે ભોડો નકરા શ્યામન શ્યામર શું ખબર
એ બિયાણા બરોબર.
શ્યામન શ્યામર હોય, સાચી વાત છે.
રાખો તાણે.
હારું બીક તો મને લાગે છે.
વાતો કરો કે ના હોય ના હોય.
અરે
અને જાવું હોય ને તો હંગાત લઈ જાઓ, ડોસીને બે જાઓ.
હારું તલાઈવાળા માર્ગે જ જવાનું છે મારે.
ના હોય તો પાછો વળી જાઓ, જાવ દો આજનો દી પાછો વળી જાઓ.
હે આવો કાં તો પાછા વળી જાઓ.
દાડા દાડા જાજો, રાતના
ના જાવું તો પડશે મારે, નહીં ચાલે.
એવું જાઓ તારું બીજું
ના ના નહીં, છૂટકો જ નહીં, જવું જ પડશે મારે.
એટલે હાલ આ તાજે તાજું જોઈને આયા ભરતજી ફોડું.
એટલે આ શું ભરતજી જુઓ ભલામણા.
તાણે
નહીં માને લાભુજી.
અલે આ નહીં માને અને ભલે જાતા હોય.
હમ
એ
એટલે હું તલાઈવાળા માર્ગે ને કાયમ જઉં ને આવું લ્યો.
આ કોઈ દી પાછા પડે હારી, હે ગમે તે હોય કોઈ દી પાછા પડે.
બોલવામાં ચા મોરા પડે ના.
જાવા દો ને તાણ.
તાણે
આપણે તો કીધું લ્યો ને, હવે જાવ ના જાવ એમની મરજીની વાત.
હા હા, હવ જાવ ના જાવ એમની મરજી.
જાવું તો પડશે, છૂટકો જ નહીં.
બે તો ખરી
બેહો તો ખરા ખરી.
અલ્યા બેહો ને ઘડીક બેહો ને, શું ઉતાવળ હે?
પછી એટલી બધી ઉતાવળ છે તમારે.
એટલે એ પણ બીજું કઈ હું જો આ બેસીશ ને
ઓહો,
હે
તો મારો ભોંડા રમણ કરશે ભલામણા.
ના ના કરે
અલ્યા કઈ ના કરે, ભગવાન ભગવાન રાખવાનું બધું.
અને ટાટ બહુ હે ને એટલે ત્યાં જઈને તાપ બાપ કરું, બેહું તો મજા આવે મને અહીંયા.
હમ
અરે તુવેર હાલજો અમને.
તું રો કાપલા હજુ હે ને કોણી કોણી રહી ગઈ હે થોડીક તમ તાર
એમ તો લાવ.
ઓલે તુવેર ઠોઠા બનાવવા.
હોવે
હુકી આલજો હુકી એમ.
તુવેર ઠોઠા હુકી, હા
ઉકી
હમ
હુકી.
હજુ આપણે વાઢી મેલી હે, 3 દાડા થયા હે, હારી હુકાય ને એટલે લઈ જાજો.
હે હા, ના તો કઈ વાંધો નહીં, આવશું અમે કઈ એ વખતે.
મારા છે બિહારી કાપલાલ હલર એક દાડો આવજો ને,
ના હા, કેમ અલરમાં?
એક બખડી તુવેરના ઠોઠા બનાવવા આલીશ તમને હું.
તો એમાં અલરમાં આવવાનું હોય?
તો આવું જ પડે ને ભલામણા.
લા એ ઓહો, આ તુવેર ઠોઠા ખાવા ઓલે તમારે અલરમાં આવવાનું અમારે?
શું કહું ટીનાજી,
હા વાંધો નહીં, તમે ઉતાવળ
જો હેડે આવે
હું એ જઉં.
તો જાઓ તાણ, હોવા પછી મોડું થાય.
જાઓ જાઓ.
તુવેર ઠોઠા માગ્યા ને એટલે ના થા.
ઓય
ખરું મને બીક તો લાગે છે, આ બધા બેઠા એટલે પાછું તો વરાય નહીં, મારે જવું તો પડશે જ. નકર અમને એમ થશે કે લાભુજી બિયાણા આના કાંઠો થઈને જવું તો ખરો, એને મને જવા દે.
મારું વારું બીક તો મને લાગે ઘણી, પણ ઓલા બધા બેઠા એટલે પાછ તો વરાય નહીં અને તલાઈવાળા માર્ગે જવું પડે.
લાવી ટીનાજી, લાભુજી સાપીને કેવા હે?
હે
એટલે આ પોચા હે
અલ્યા એક નંબર ના હે,
એટલે હાવ પોચા હે.
એ તો આપણે બધા બેઠા એટલે વાતો કરતા જઈએ.
એવું?
ઓય રાતનો જબરજસ્ત.
પણ એક મફતલાલ એક પ્લાન કરવી તો ભરતજીને આપણે ઓલા બીજા રસ્તે મોર મોકલવી અને લાભુજીને વાસીદારના બીવરાવો.
શું એમ કરીએ ભરતજી, આ તો જોઈ લઈએ.
હા,
લાભુજી જેવા હે એમ.
યુગ છે ને હકા થઈને એટલે ખબર પડી રહે.
કેટલા પાણી નહીં ખબર પડે.
એટલે પણ કામ કરો.
હા, આ બોલતા તો એવું હે કે નહીં એમ?
હા, તમે એક કામ કરો, તમે અહીંથી આમ બીજા માર્ગે મોર જાઓ.
હા, હું આમ ફરીને જવું બરોબર.
ઓય બરોબર, એને જાતા પહેલા મોર જઈને
હા
એક કામ કરો ને, કંઈક આમ ઓઢી જાજો કાળું સાદર બાદર જેવું હોય ને.
બેસી જાઓ. ઓલી લુંગી બુંગી હે ને,
એ તો હું ઓઢોન લેતો જઉં. હા,
હા, ખાલી
ગોઠવણ લેતા જાઓ. અને
ઓઢોન લેતો જઉં.
બીવરાવો
મેં જ બેઠા હો,
હારું હારું,
એક
હે વર્તા આવશે એટલે આ જવાનો ત્યાં જવાનો.
તમે પછી આવો ધડો ધડો ત્યાં જાઓ નહીં
એટલે આ
આ માર્ગે જ આવશે ને?
હા, પછી તમે હે
જ આવવાનું.
હા
ને એ આવતા આવતા તમે આવીને પાછા બેસી જાજો.
હા, હું શું કહું, આ થેલી આ ભલે પડી,
હા હા ભલે પડી.
ભલે પડી, વાંધો નહીં.
આ લુંગીરી લેતો જઉં.
હા હા જાઓ,
હા, જવું હારું.
હા, લાલ લુગડું જેવું લાગુ જોઈએ.
હા જાઓ જાઓ તમ તાર.
બૈરા જેવું કરીને બેસજો. હા જાઓ,
હવે જો લાભુજી જાય કામ કરે છે.
હા
હમણાં ખબર પડું. હા
હમણાં લાભુજીની ખબર,
હમણાં વળી આ તાપ આપણે તૈયાર જ રાખો, હમણાં આવશે જ.
હમણાં આ બના તોડતા તો
હા, એ જારો આવી ગયો. આમ લાભુજી આવતા લાગે મને. આ જારો છે ને, અને થડમાં જ બેહવા દે મને. મેં વખડાનું કીધું તું કે નહીં, એ જારી મોટો જારો ઢીને જ બેહવા દે. લાભુજી હમણાં જાય નહીં, પડા ફોડે જો. બહુ બળીંગા મારે, બહુ બળીંગા મારે. આ બધા લાભુજીને હવે જો.
મારું તલાઈની પાર તો આવી ગઈ છે, મને લાગે બીક. એટલે બધા ભૂતની વાત કરતા હતા ને, તો મને જાવ દે.
ગયા હે લાભુજી, ગાજતા હો, પડતા પડતા ગયા. એ જાય જાય ગોળી ગાજતા જો. હવે મને અહીં જવા દે, મોર જઈને ટીનાજી ના આગળ જઈને કહેવા દે, ફરે જવા દે.
મફતલાલ ભરતજી જે ગયા
હે એટલે હવે બધું ભરતજીને આપણે શીખર
ભરતજી ઘરે જ લઈને આવી ગયા ને,
કદાચ એ બીન મન
હોય જ નહીં ગયા ને,
એ ને આવી ગયા હોય તો.
લાગે એ ના હોય ગયા હોય કે આ તો તણે ભલે બેસી રહ્યા હોય.
હું ત્યાં જાય કે ભલે બે રે આપણે.
લાભુજી ગયા છે.
આયા આયા, એ ભરતજી આયા
હા હજુ આયા હેલો
આયા આયા,
આયા તો ખરી.
લાએ, અરે ભડો લુંગી મને આનંદ પેલા મેળવા દે.
શું કર્યું?
ના હોય
મેલ દો મેલ દો, તાપી લો એકદમ.
બેસજો બેસજો બેસજો, તમે ઓલા
ના
અરે ભડો, શું તાપ હાફ ચડી ગયો મને,
આવતા કરતા બેસજો.
ના હોય.
ના હોય,
તોડી ના ભડો.
હે કેવું થયું?
ચમનું થયું?
હે લાભુજી કેવો બળીંગા મારતા હતા,
હે
હે
કેવા ગયા ખબર હે?
હે
કેવા છે?
ગોરી ગાતાનું ગોદડું વાહે હતું ને, તો ટાળ પર ધૂળ ડોરતું જાય નહીં જાય.
હા
ના હોય.
ચાલ કરે ઓલે તમે તો.
વડો વડો તો દાંત આવે પણ હારે દાંત તો કઢાય નહીં.
હે કઢાય નહીં, સાચી વાત.
ઓ લાભુજી આમ કેમ ફાંકા મારતા હતા?
હા તો સારું કર્યું તમે દાંત કાઢી
હે
ખબર પડી ગઈ ને પણ
ગયા ને પોલ ખુલી ગયો.
તો ભૂલ ખુલી જાય.
ખબર નથી પડી ને કે તમે તો બરોબર.
ના ના ના, હચુડી નહીં વડો. અરે વડો જ્યાં હાલ હમણાં જ વાર્યો નહીં.
એમ
ગોરી છોડે જેમ ને ના હોય
તાન ગોરી ને ગોળી ગયા.
આમાં જ્યાં પા ખેતરમાં ગયા
ઘરામાં આયા કે આમ જે બા એમ
આનકોર આવે.
હે ઘર અંકુર આવે
ઓય ઓય
બે એ તો બેહો બેહો આવશે.
એ આવતા જ લાગે હો, આવતા જ લાગે જો.
તાપો આપણે શાંતિ.
હવે રહ્યા.
બોલશે બોલશે બોલશે.
એ બંધ થો, બંધ થો.
કહેવાનું નહીં આપણું.
અરે એ મારે જબરી કરી, હું તો ભૂત ભારી ગયો આજ તો. ઝાડાના થળમાં બેઠું તું. મારું ટીનાજીને એમને એવું કીધું મેં કે હું બિયા તો નહીં, પણ એમને બહાનું કાઢીશ કે કંઈક ભૂલી ગયો ઘરે વસ્તુ લેવા આવ્યો એમ કઈ કહી દઈશ કંઈક. એનો ને મને.
એટલે લાભુજી તો આયા લ્યા.
હલા ટીનાજી,
હા
શું લાભુજી કેમ પાછા આયા?
અલા વસ્તુ ભૂલી ગયો તો ઘરે.
એમ આમ કેમ ધરું જો
તમને પગને શું થાય? ઢાંચડી શું?
તાટ ચડી છે,
ઓવે
પણ ભલો આટલી
ટાટ થોડો.
ટાચડી છે,
બધી નહીં, પણ આટલી બધી રાત શું લેવા નકામા ખોટા એમ કરો હો.
ઓ પછી ના ઘરે હુઈ રહ્યો તો
એટલે આ ટાટ ચડી ગયું હોય તો આમ જો તો, જો તો
પણ આ ગોદલું હે તો આટલી બધી
આ તો ટાચડ્યું થઈ ગયું મને.
એમ
અને
શું ભૂલી ગયા
પણ ક્યાં
ગોદડું ઓઢો ને ભડો ટાટવાતું હોય.
તમે?
ટાટમાં આવી ગયા. ટાટમાં જો કેવા.
ભૂલી તો કઈ ગયો નહીં, પણ હું
શું થયું સાચું કહો?
બિયાણો તો.
અલ્યા
લે
કે
લાભુજી ક્યાં હોય
એટલે એ લાભુજી, તમે તો આ શું અભી હાલ તો શું વાત કરતા કે અમે તો હામ હામ
આ તો મોટી મોટી ફાડતા હતા ભડો.
સાચી વાત છે, ભૂત હે ટીનાજી.
ભાગી.
એમ
ખરું
ઝારાના થળમાં રોતું તું,
ના હોય.
કેવું હતું?
શું હતું
લાલ કલરનું ઓઢેલું હતું.
હે?
હમ
અને ઓવે
હાલનો બાલનો હશે ઓઢેલો ભડો.
આપણે નતા કહેતા પડો.
ઓવે ભરતજી, હા મેં આમ કઈ બેઠું તું.
પણ એમ નહીં, હાલ હાલ ભરતજી આયા ઓલી 11:30ની બસમાં,
તમે માનતા નતા
હે
તાણે ભરતજીએ કીધું તાણે તમે માનતા નતા પડો.
તમે તો માનતા નતા પડો.
સાચી વાત છે ભરતજી કહેતા, સાચી વાત છે.
સાચી વાત ને?
હા સાચી વાત છે.
તમે ભડો માનતા નતા હે?
એટલે આ જો છે હમણાં જ બની ગામ મારતા હતા.
ઈ
અને ઈ જયારે જ હતું ને.
હા ઈ જયારે બસ સ્ટેન્ડ થી આપણે તલાની વાડમાં ઉતર્યું ને,
આ ઓલી કહેવત નહીં કે ચમત્કાર વગર નમસ્કાર નહીં.
હા
આ ભારી એટલે માન્યું ને?
નમસ્કાર.
આ જુઓ છે લાભ
હા એ તલાઈ વાળા માર્ગે નીકળ્યો ને, આપણે રોડની સાઈડમાં તલાઈનો માર્ગ રહ્યો,
આ કહેવત હે.
હા જુઓ જુઓ.
અહીંયા જ બેઠું તું જારા લગતે.
તમે નતા માનતા ને?
જો તાણે
હે
હું તો શેતરીને આવી ગયો ભરતજી.
માનતા નતા
હા
હે ફરી ગયો ને, મારી બાપની સોગન પાછો વર્યો ને કાંઈ ઘા ધોળી પર તો આવ્યો હું.
હા હા હા.
આ તો કોઈ કહેવાય નહીં,
એવું હે?
હમણાં તો કહેતો ભડો બહુ
પણ હવે
જો આ
બળિંગા ના મરાય ને કોક દી ભેટો થઈ જાય ને.
વાત સાચી છે,
જો ટીનાજી,
હા તો ભડો કાઠું પડે.
બરોબર હે. બહુ બહુ ફેંકતા હતા
ટીનાજી, જો
સાચી વાત છે હો ટીનાજી, ભૂત હતું.
હતું ને.
હા હવે હું ઘરે જઉં તાણ, હવે બેહો.
પણ તાપો ને ઘડીક તાપો
ના તાપવું નહીં, મારે ઘરે જવું પડશે.
બસ ખોઈ જાજો.
એમ અને જવાનું ખેતર કે હું જાવ
હવે ના ના, હું ઘરે જઉં, હું મારે કામ છે.
નીચા છે તો જો
હવે ના જાય.
ટીનાજી બળેંગા બહુ ફેંકતા હતા જોયું?
હે
આયા ને પાછા હમણાં કહેતા હું આમ કરું તેમ કરું.
પાછા આયા ને
એ તો સારું કર્યું ભરતજી.
હા તો પણ કેટલા વાંચા થઈ ઉલરે નહીં.
હવે.
આ તો ભરતજી આમ ને તમે યાર બીજો ના હોત ને તો રોજ આજે બલિંગ જ મારો
હા
અને
આવી.
અને ફાંકા મારો ફાંકા.
એ નહીં, એ ટીનાજી, આ વાત એના ડબ્બે રાખજો, લાભુજીને ખબર ના પડે કે આમને
ઓય ખબર પડી ગઈ ને આજ તો. ઓય કોઈને ખબર ના પડે તો
એ ગાભાલાલ પણ ટીનાજીએ પ્લાન મસ્ત બનાવ્યો બોલો.
બીવરાવે એકલેરા. હા એ વાત સાચી, ખબર ના પડે ને તમારો વારો
આપણે હવે એને એને ખબર નહીં પડવા દેવાની.
ના ના હા એ સાચું.
ચડાવી દે ગમે ત્યાં શેમાં ટકશો તો.
તમે પાછા દાડે ઓલા મેઠિયા ને મસરૂ ને ઓલા એકેને
કોઈને વાત ના
કોઈ કહેતા નહીં, વાત ના
કહેતા નહીં,
ના ના ના
કરતા પાછા.
કરતા આવી. આ તો આપણે ત્યારે જ જાણીએ
આપડે હા
ને કે પા કહી દે ને તો કે મારો આમને પ્લાન કર્યો લાગે.
હોવે,
મને બીવરાવે
હા એ સાચું તમારું.
કઈ વાંધો નહીં.
નગર તમને કોઈક દી શેમાં એકલા ભારી જાય ને.
હવે તાણ આપણે હવે આપણે હવે ઉઠવું નહીં.
અવાજ આવી તાણ
હવે હેડો, હવે હુઈ જાય 12 વાગ્યા ફોટો.
12 વાગ્યા પછી તાણે.
એટલે ઘડીક તાપું નહીં.
ના ના, હવે કેટલુંક તાપવું પડો.
હવે શું પૂરું તાપ, હવે તો આ ભરતીના તેલ.
હવે તો ટાઢો બને.
તમે હવે એક તો લાયા હતા ત્રણ હાથેકા લઈને આવ્યા હતા ને હવે તાન ના બેઠા હે.
અરે
તમે તો આખો ઠોઠો તાપી રહ્યા ફોટો, ઊભા થતા ને.
તાણે
એ ભાઈ, આ દેજો, હું તો હેડો.
ઉપડો ને.
જાઓ જાઓ જાઓ.
આ તમે ઠેલી ના ભૂલતા ભરતજી.
હા, એ દેજો.
ના ના, હું લઈ જાઉં, હેડો હેડો તણો.
હેડો હેડો ભરતજી, આમ.
હાલો, અમારે આવજો.
હા જાઓ તાણે, હું એ હુઈ જાઉં. જાઓ મફતલાલ, આવજો તાન તમે.
ટીનાજી હું
મારે હજુ ફાંચણું મારેલું છે.
હા જાઓ.
સારું, જવું તાર.
હા જાઓ, આવજો.